ગાંધીનગરમાં હોટલની અંદર આજે પાટીદાર આગેવાનોની, જે લડાયક આગેવાનો છે, પાસના જે યોદ્ધાઓ છે, જે આંદોલનમાંથી ઉભરી આવ્યા છે, એ યોદ્ધાઓની આજે બેઠક હતી અને બેઠકની અંદર ત્રણ મહત્વના મુદ્દાઓને લઈને ચર્ચા થવાની હતી. આમ તો આ બેઠકને રાજનીતિ સાથે પણ જોડવામાં આવી રહી હતી, પરંતુ આ બેઠક માટે જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર શાંતિલાલ સોજીત્રા અચાનક પહોંચી ગયા અને શાંતિલાલ સોજીત્રાએ બબાલ કરી કે જયેશ પટેલને કેમ ન બોલાવ્યા. એ જયેશ પટેલને ન બોલાવ્યા એનો મુદ્દો જેવો ચર્ચાયો એટલે પાટીદાર આગેવાનો સામ સામે આવી ગયા અને બહુ જ મોટી બબાલ થઈ. આ બેઠકની અંદર ચિરાગ પટેલ, ધાર્મિક માલવિયા સહિતના આગેવાનો પણ હાજર હતા. ધાર્મિક માલવિયા છે એ શાંતિલાલ સોજીત્રાને સમજાવી રહ્યા હતા. પાટીદાર સમાજ જે સમાજના પ્રશ્નોને લઈને, જે ગુજરાતના પ્રશ્નોને લઈને ભેગો થયો હતો, એ સમાજમાં અચાનક આ પ્રકારની બબાલ થઈ અને એ બબાલના દ્રશ્યો સામે આવ્યા છે. દ્રશ્યો તમે સ્ક્રીન પર પણ જોઈ રહ્યા છો. એ બબાલ થઈ અને શાંતિલાલ સોજીત્રાને ધાર્મિક માલવિયા મનાવતા પણ દેખાઈ રહ્યા છે. એની સાથે ચિરાગ પટેલ, મનોજ પનારા, જિગીશા પટેલ, રેશમાબેન પટેલ સહિતના પાટીદાર આગેવાનો છે એ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. બેઠકમાં શું ચર્ચાઓ કરવામાં આવી છે એની પણ પ્રેસ કોન્ફરન્સ વરુણ પટેલ દ્વારા કરવામાં આવી છે, એ પણ બતાવીશું. પણ પહેલા એ દ્રશ્યો જોઈ લો કે જ્યાં બેઠક મળી હતી, જ્યાં વ્યાજખોરીને લઈને, સમાજમાં ચાલતા દૂષણને લઈને, જ્યાં દીકરીઓના લવ મેરેજને લઈને પણ ચર્ચા થવાની હતી, જ્યાં ઓનલાઈન ગેમિંગને લઈને યુવા ધન જે બરબાદ થઈ રહ્યું છે એને લઈને ચર્ચા થવાની હતી. આ ત્રણ મુખ્ય મુદ્દાઓ હતા જેને લઈને ચર્ચા થવાની હતી એ બેઠકની અંદર. આ સૌથી મોટી બબાલના દ્રશ્યો સામે આવ્યા છે અને આ બેઠકમાં બીજા પણ કેટલાક સામાજિક પડતર પ્રશ્નોની ચર્ચા થવાની હતી, પણ એ બેઠકમાં બબાલના દ્રશ્યો સામે આવ્યા, હોબાળાના દ્રશ્યો સામે આવ્યા. કરીએ એના પર નજર.
સ્પષ્ટતા કરી લેવા દો. સ્પષ્ટતા કરી લેવા દો.